એ ઓમ નમો નારાયણ. એક વાત કહું, સમજવા જેવી છે. આ ખ્રિસ્તી લોકો છે ને, ખ્રિસ્તી લોકો એ કોઈ દી આપણા ધર્મમાં માનતા નથી. ભોળેનાથને નહીં, રામચંદ્ર ભગવાનને નહીં, કોઈ માતાજીને નહીં. એ તો બસ ફક્ત એમનો ધર્મ લઈને સંભાળીને બેઠા છે. પણ આપણા જે સનાતન ધર્મના લોકો છે ને, જે હિન્દુઓ, એ બધા ખ્રિસ્તી લોકોની ક્રિસમસ આવશે ને એટલે કેટલો ખર્ચો કરશે. આમ ડાગલા બનશે, જોકર બનશે, ખૂબ રૂપિયા વાપરશે ખ્રિસ્તીના ધર્મ માટે. મને કોઈ ધર્મનો વિરોધ નથી, પણ એવું શું લેવા કરો? એ ડાગલા બનાવવા, આપણા છોકરાઓને દીકરાઓને જોકર બનાવવા, પબ્લિક હસતી હોય એમાં. એ બધા ક્રિસમસ ઉજવવામાં રૂપિયા જે બગાડો છો ને, એને મારું તો માનવું એવું છે કે જો એ રૂપિયામાં કોઈક ગરીબને ખવડાવજો, ગાયોને ખવડાવજો, કૂતરાને ખવડાવજો, પક્ષીઓને ખવડાવજો, તો એમાં ભગવાન રાજી રહેશે, માતાજી પણ રાજી રહેશે, દરેક દેવી દેવતા રાજી રહેશે. મને તો આવું હુજ્યું એવું તમને સમજાવું છું. બાકી તો તમારે ક્રિસમસ ઉજવવી હોય, જોકર બનીને કપડાં પહેરવા હોય, ખ્રિસ્તી લોકો જોકર કેમ બને, આમ આમ પાછા આમ આમ કરતા હોય. ખ્રિસ્તી લોકો આપણા એકે ભગવાનને માનતા નથી અને આપણે એની ક્રિસમસ જોરદાર ઉજવીએ છીએ, ખૂબ ખર્ચા કરીએ છીએ. આના કરતાં કોઈક ગરીબોને અત્યારે શિયાળો છે, વસ્ત્ર લઈ દેજો, ધાબળા લઈ દેજો. એ મહાન પુણ્ય છે, એ ભેગું આવશે, એ કર્મ છે સરસ મજાનું. મારાથી તો થાય એટલું કરું છું. બાકી એક સિસ્ટમ ભગવાનની જોઈ કે જે આપી શકે છે ને એને ભગવાન નથી આપતું. મારે ઘણું આપવું છે પણ હું ગરીબ સાધુ છું, મારી પાસે કંઈ છે નહીં. ફક્ત ભગવાને મન મોટું આપ્યું છે, ધનથી મોટો નથી, મનથી જ મોટો છું, સમજ્યા? એટલે હું વાપરી નથી શકતો, પણ કોકને કહું છું કે આવી રીતે વાપરજો, ખૂબ પુણ્ય મળશે, ભગવાન રાજી રહેશે. મારી વાત ગમી હોય તો લાઈક કરજો, શેર પણ કરજો અને કોમેન્ટ કરજો હો, એટલે મને ખબર પડે કે લોકોને વાત ગમી હો. હાલો, ઓમ નમો નારાયણ, સીતારામ, જય માતાજી.